Hello friends, panipuri panipuri કોને ના ભાવે? પાણીપુરી બધાને ભાવે. તો આજે આપણે પાણીપુરીની પૂરી ઘરે બનાવીશું અને સાથે ફુદીનાનું ચટપટું સરસ મજાનું પાણી બનાવીશું. આપણે પાણીપુરીની પૂરી બનાવવામાં એક એક ટિપ્સને આપણે કાળજીપૂર્વક ફોલો કરીશું તો આપણી એક એક પૂરી ફૂલી ફૂલીને દડા જેવી બનશે. તો ચાલો હવે આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો જેના માટે 1 કપ સોજી લીધો છે. ગ્રામમાં જોઈએ તો 175 ગ્રામ સોજી લીધો છે અને સોજી જે આપણે ઉપમામાં વાપરીએ છીએ એ જ સોજી લીધો છે. અને અડધો કપ ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવવામાં ઉપયોગ કરીએ છીએ એ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. અને ગ્રામમાં જોઈએ તો 60 ગ્રામ ઘઉંનો લોટ લીધો છે. તો હવે આપણે પાણીપુરીનો લોટ બાંધીશું, જેના માટે એકદમ આવી રીતે ગરમ પાણી લેવાનું. અત્યારે આપણે અડધો કપ પાણી લઈ રહ્યા છે. અડધો કપ ગરમ પાણીથી આપણે પાણીપુરીનો લોટ બાંધીશું. તો પાણી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. ચમચીથી આપણે મિક્સ કરીશું, કેમ કે પાણી બહુ વધારે ગરમ છે. તો અત્યારે 1 કપ પાણી આપણે ઉમેર્યું છે. જરૂર જણાશે તો આપણે થોડું પાણી ઉમેરીશું. તો આ રીતે ચેક કરી લેવાનું મિક્સ કરીને, અને જરૂર જણાય તો આપણે બીજું 4થી 5 ચમચી જેટલું ગરમ પાણી ઉમેરવાનું અને પછી હાથેથી જ બધું વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને આપણે લોટ બાંધીશું. હવે પાણીપુરીના લોટમાં તેલનું મોણ નથી આવતું અને મીઠું પણ નથી આવતું, એટલે આપણે મોણ અને મીઠું નથી નાખવાનું. તો વ્યવસ્થિત રીતે આપણે આવો કઠણ લોટ બાંધીશું. પાણીપુરીનો લોટ જો પરફેક્ટ સરસ બંધાયો હશે તો આપણી પૂરીઓ એકે એક બધી જ ફૂલશે. અત્યારે તમને સોજીનો કણ દેખાઈ રહ્યા છે, પણ જેમ આપણે કસણીશું તેમ તેમ આપણે એકદમ લોટને સ્મૂથ કરી લઈશું. તો આ કસણવાની પ્રોસેસ ખૂબ લાંબી હોય છે. 10 મિનિટ કસણ્યા પછી તમે જોઈ શકો છો આ લોટ થોડો સ્મૂથ થયો છે. અત્યારે સોજીના કણ ઓછા દેખાઈ રહ્યા છે. 10 મિનિટ લોટને બરાબર કસણ્યા પછી હવે આપણે લોટને ભીના કપડાથી કવર કરી લઈશું અને અડધો કલાક માટે ઢાંકીને રેસ્ટ આપીશું. અડધો કલાક પછી આપણે ખોલીશું અને જોઈ લઈશું અને હવે આપણે તેને ફરીથી બરોબર કસણીશું. 10 મિનિટ માટે ફરીથી આ રીતે તેને ખૂબ જ કસણવાનો. તો તમે જોઈ શકો છો લોટ આપણે એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે અને હવે સોજીના એક પણ કણ નથી દેખાતા અને લોટ એકદમ સરસ રીતે મસળી અને મુલાયમ થઈ ગયો છે. હવે આપણે તેના લુવા તૈયાર કરીશું. તો આ રીતે એકદમ નાના નાના આપણે લુવા તૈયાર કરીશું.
તો બધા લુવા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને દબાવીને ગુલ્લા કરી લઈશું. તો બધા ગુલ્લા આપણે તૈયાર કરીશું. તો પૂરીના બધા ગુલ્લા તૈયાર થઈ ગયા છે. જો તમારે નાના ગુલ્લા કરીને પૂરી ના કરવી હોય તો મોટું ગુલ્લું કરીને તમે કુકી કટરથી કે વાડકીની મદદથી તમે તેનો પાણીપુરીનો શેપ આપી શકો છો. હવે એક એરટાઈટ ડબ્બામાં બધા ગુલ્લાને આપણે ભરી લઈશું અને જેમ જરૂર લાગે એમ થોડા 4-5 ગુલ્લા કાઢી અને આપણે વણીશું. એટલે આપણે લોટને બિલકુલ સુકાવા દેવાનો નથી. હવે આપણે પૂરી વણીશું. તો આપણી આ પૂરી વણાઈ ગઈ છે. તો આ રીતે આપણે પતલી પૂરી વણવાની છે. પૂરી વણાઈ જાય એટલે ભીના કોટન કપડામાં બધી પૂરીને આપણે લઈ લઈશું. આ સ્ટેપ ખૂબ જરૂરી છે. ભીનું કપડું જ લેવાનું અને એની ઉપર પણ ભીનું કપડું પાથરી દેવાનું અને બીજી પૂરી પણ આ જ રીતે એ પ્રમાણે બધી પૂરીને ગોઠવી દેવાની અને એની ઉપર પણ ભીનું કપડું ઢાંકી દેવાનું. હવે જ્યારે આપણે પૂરીને તળવી હોય ત્યારે જે પૂરીનો નીચેનો ભાગ હોય એ આપણે તેલમાં તળતી વખતે તેને નીચેની સાઈડે લઈ જવાનો અને એ રીતે આપણે તળવાની. તો આપણે હવે બધી પૂરી તળી લઈશું. તો તેલને ગરમ રાખવાનું એકદમ હાઈ ફ્લેમ પર. બધી પૂરી હાઈ ફ્લેમ પર તળવાની અને આ રીતે દબાવતા જવાનું અને બીજી પૂરી નાખતા જવાનું અને આ રીતે તળતા જવાનું અને દબાવતા જવાનું એટલે પૂરી બધી ફૂલશે અને બીજી પૂરી નાખતા જવાનું અને જરૂર લાગે એટલે આપણે ટર્ન કરવાની પૂરીને અને પૂરીનો કલર એકદમ રેડિશ કલરનો થવા દેવાનો એટલે પૂરી સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, આપણી બધી પૂરી એકદમ સરસ રીતે ફૂલી ફૂલીને દડા જેવી બની છે. આ રીતે ફેરવતા જવાનું અને પૂરી તળતા જવાનું. તો બધી પૂરીનો સરસ પ્રોપર કલર આવી ગયો છે. હવે આપણે પૂરીને તેલમાંથી બહાર કાઢી લઈશું.
બીજી બેચ પણ આપણે તળી લઈશું. તો એ જ પ્રમાણે આપણે દબાવી દબાવીને પૂરીને તળવાની અને ટર્ન કરતું જવાનું અને રેડિશ કલરની થાય ત્યાં સુધી આપણે તેને તળવાની. જો એકદમ આ રીતે પરફેક્ટ રીતે કરશો તો તમારી નો ફેલ રેસીપી બિલકુલ સરસ બજાર જેવી જ પૂરી તૈયાર થશે. તો બધી પૂરી તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ફૂલીને બધી પૂરી એકદમ સરસ આપણી બની છે. તો પાણીપુરીની પૂરી બનીને તૈયાર છે. હવે આપણે ફુદીનાવાળું સરસ મજાનું પાણી તૈયાર કરીશું, જેના માટે કોથમીર લીધી છે અને એનો અડધો ભાગ આપણે ફુદીનો લેવાનો. તો કોથમીરને સાફ કરી અને આપણે કટિંગ કરી લઈશું. તો કોથમીર કટિંગ થઈને રેડી છે. હવે આપણે ફુદીનાના પાનને ચૂંટી લઈશું. તો ફુદીનાના પાન પણ તૈયાર છે. હવે આપણે મરચાંને કટ કરી લઈશું. તો 3 નંગ મરચાં લીધા છે. આદુના ટુકડાને છાલ કાઢી અને આપણે કટ કરી લઈશું. 2 નંગ મીડિયમ સાઇઝના લીંબુ લઈશું. તો હવે એક મિક્સર જારમાં કોથમીર લઈશું, ફુદીનો ઉમેરીશું, આદુ મરચાં, થોડું પાણી ઉમેરીશું, બરફ ઉમેરીશું, જેના કારણે તેનો ગ્રીન કલર જળવાઈ રહે. હવે પીસી લઈશું. તો આ પીસીને તૈયાર છે. હવે આપણે એક બાઉલમાં તેને લઈ લઈશું. તો આટલી પેસ્ટમાં આપણે 1.25 લીટર જેટલું પાણી ઉમેરીશું. હવે આપણે તેમાં બરફના ક્યુબ્સ એડ કરીશું. 2 ચમચી સંચર પાવડર, 1 ચમચી મીઠું, 1 ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી મરીનો પાવડર, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર અને આ જે રેડીમેડ પાણીપુરીનો મસાલો આવે છે એ 1 ચમચી. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
હવે આપણે તેમાં 2 લીંબુનો રસ ઉમેરીશું. બધું એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, પાણીનો કલર એકદમ સરસ ગ્રીન અને એકદમ સરસ ટેસ્ટમાં એકદમ ફાઇન બન્યું છે. તો સરસ મજાનું ચટપટું ફુદીનાનું પાણી બનીને તૈયાર છે. તો આપણી પાણીપુરીની પૂરી અને ફુદીનાનું પાણી બનીને તૈયાર છે, જેને મેં ચણા બટાકાના મસાલા અને ડુંગળી સાથે સર્વ કર્યું છે. તો તૈયાર છે પાણીપુરીની પૂરી અને ચટપટું સરસ મજાનું ફુદીનાનું પાણી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie ફૂડને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.